નમસ્કાર. છેલ્લા બે દિવસથી રાજ્યની સરકારી શાળાઓમાં શિક્ષકો ગુલ્લી મારતા હોવાના કે અન્ય વિવિધ કારણોસર લાંબા ગાળાની રજા ઉપર ઉતરી ગયા હોવાના, તો મૂળ શિક્ષકની જગ્યાએ ડમી શિક્ષક શાળામાં આવતા હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. એવામાં રાજ્ય સરકારે દાવો કર્યો છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બે પોઈન્ટ ઓગણત્રીસ લાખ વિદ્યાર્થીઓએ ખાનગી શાળા છોડી સરકારીમાં પ્રવેશ લીધો છે. તો શું આ આંકડાઓ ખરેખર એ વાતની પુષ્ટિ કરે છે કે રાજ્યના વાલીઓ અને વિદ્યાર્થીઓને સરકારની શિક્ષણ પદ્ધતિ ઉપર વિશ્વાસ બેસી રહ્યો છે, કે પછી ઊંચી શિક્ષણ ફીથી ત્રસ્ત થઈ વાલીઓ અને વિદ્યાર્થીઓ સરકારી શાળાઓ તરફ વળ્યા છે? આ સવાલનો જવાબ મેળવવો થોડો મુશ્કેલ છે. અને હવે રાજ્ય સરકારે જાહેર કરેલા આંકડાઓ ઉપર નજર કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકામાં સૌથી વધુ સાડત્રીસ હજાર સાતસો છ્યાસી વિદ્યાર્થીઓએ ખાનગીમાંથી સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો. સુરત મહાનગરપાલિકામાં બાવીસ હજાર આઠસો બાણું વિદ્યાર્થીઓએ, તો વડોદરા મહાનગરપાલિકામાં દસ હજાર છસો બે અને રાજકોટમાં છ હજાર બસો ચાર વિદ્યાર્થીઓએ ખાનગીમાંથી સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. તો રાજ્યના અન્ય જિલ્લાઓ જેવા કે બનાસકાંઠા, જુનાગઢ, ભાવનગરમાં વિદ્યાર્થીઓએ સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો તેના આંકડાઓ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. તો આ સમગ્ર અહેવાલ અને સરકારશ્રીના દાવા વિશે તમારું શું માનવું છે, ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવો.